છોટાઉદેપુરમાં પ્રજા માટે બનેલી કચેરીઓને ધોળા દિવસે પણ તાળા. બુધવારે ઘેલવાંટ જૂથ ગ્રામ પંચાયતની કચેરીએ તાળા લટકતા હતા. છોટાઉદેપુર તાલુકામાં આવેલી ગ્રામ પંચાયતોની કચેરીઓ, જેમાં ગ્રામીણજનોને પોતાના સરકારી કામકાજ અર્થે કચેરીની મુલાકાત લેવાની થતી હોય છે, પરંતુ ઘણી કચેરીઓ ઉપર ધોળા દિવસે તાળા જોવા મળી રહ્યા છે, ત્યારે પ્રજા કોના ભરોસે રહે અને કોની પાસે કામ કરાવે તેવી અનેક સમસ્યાઓ સામે આવતી હોય છે. બુધવારે તારીખ અગિયારના રોજ બપોરે એકને દસ કલાકે ઘેલવાંટ જૂથ ગ્રામ પંચાયતની કચેરી ઉપર તાળા લટકતા જોવા મળ્યા હતા. ખરેખર પ્રજા પોતાના જરૂરી કામ અંગે સરપંચ અને તલાટીના માર્ગદર્શન અને મદદ મેળવી પોતાનું કામ કરતી હોય છે, પરંતુ ખંભાતી તાળા લટકતા હોય કે કોઈ જવાબદાર વ્યક્તિ પણ ત્યાં ના હોય તો કોની મદદ માંગવી એ વિસ્તારની ગ્રામીણ પ્રજા માટે ભારે મૂંઝવણભર્યો સવાલ ઊભો થયો છે. છોટાઉદેપુર તાલુકા સહિત સમગ્ર જિલ્લામાં સરપંચોની મુદત પૂર્ણ થતાં હાલ ઘણી ગ્રામ પંચાયતમાં વહીવટદારનું શાસન ચાલી રહ્યું છે, જેમાં સમગ્ર આદિવાસી ભોળી પ્રજાના લાભનો મદાર હાલ વહીવટદાર અને તલાટીના શિરે છે, પરંતુ ઘેલવાંટ તથા અંતરિયાળ ગ્રામીણ વિસ્તારોની ગ્રામ પંચાયત કચેરીઓને ઘણીવાર તાળા લટકતા જોવા મળે છે. જ્યારે ગામલોકો જણાવતા હોય છે કે કચેરી ઘણી વખત ખોલવામાં આવતી નથી. જવાબદાર અધિકારી અને કર્મચારી તાળું મારીને ક્યાં જતા હશે તે પણ એક મુદ્દો વિચારવા જેવો છે. નિયમો પ્રમાણે ઓફિસ સમય દરમિયાન કચેરી ખુલ્લી રાખવાની હોય છે. કામ અંગેનું બહાનું એ વ્યાજબી કારણ છે, પરંતુ અધિકારીનો સંપર્ક કરવા બાબતે કોઈક જવાબદાર વ્યક્તિ કચેરીએ હોવું જોઈએ, જેથી તલાટી કયા ગામે ગયા છે અને ક્યારે આવશે તેની પ્રજાને જાણકારી મળી શકે. કચેરી ખુલ્લી રહે કે કોઈ જવાબદાર વ્યક્તિ ત્યાં હાજર રહે તેવી પ્રજાની માંગ ઉઠી છે. નગરમાંથી ગ્રામ પંચાયતનો વહીવટ થતો હોવાની ગ્રામ્યમાં ચર્ચા. છોટાઉદેપુર તાલુકામાં ગ્રામ પંચાયતની ઘણી કચેરીઓમાં કચેરીઓના સમયે તાળા જોવા મળે છે, જ્યારે ગ્રામીણ વિસ્તારમાં ઓફિસો ખુલતી ન હોય અને ઘણા તલાટી શહેરમાં રહેતા હોય, શહેરમાંથી જ ગ્રામ પંચાયતનો વહીવટ થતો હોય છે તેવી ચર્ચાઓ ગ્રામીણ વિસ્તારની પ્રજા કરી રહી છે. આ અંગે જિલ્લાના વરિષ્ઠ અધિકારીઓએ તપાસ કરવી જરૂરી છે. T V eighteen news, Chhota Udepur.